નમસ્કાર, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. 3 લાખ રૂપિયા ઇનામ કોને મળી શકે? તો એક ખૂબ મહત્ત્વના સમાચાર છે. આ સમાચાર આપણે વિગતે જાણીએ પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતની સ્થાપનાના ગૌરવશાળી 75 વર્ષ 2035માં પૂર્ણ થવાના છે. આવા ઐતિહાસિક પ્રસંગની ઉજવણી રૂપે ગુજરાત સરકારે MyGov India platform પર રાષ્ટ્રીય સ્તરે લોગો ડિઝાઇન સ્પર્ધાનું આયોજન કરવાનો નિર્ણય કર્યો છે. તો એક લોગો સ્પર્ધા છે, લોગો ડિઝાઇન સ્પર્ધા. આગળ માહિતી જોઈએ તો ગુજરાતના 75 વર્ષની આ ભવ્ય યાત્રાના પ્રતીક રૂપે સર્જનાત્મક અને અર્થપૂર્ણ લોગો મંગાવી તેને રાજ્યના આર્થિક નેતૃત્વ, ટેકનોલોજીકલ પ્રગતિ, સાંસ્કૃતિક પ્રભુતા અને લોકકેન્દ્રિત શાસનને ઉજાગર કરવાનો શુભ આશય આ સ્પર્ધામાં રહેલો છે. ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ સર્જનાત્મકતાની અભિવ્યક્તિના આગવા અવસર સમાન આ લોગો ડિઝાઇન માટેની રાષ્ટ્રીય સ્પર્ધામાં નામાંકનનો mygov.in platform પર પ્રારંભ કરાવ્યો હતો. Gujarat@75નો લોગો બનાવવાનો છે અને 3 લાખ રૂપિયાનું ઇનામ તમે જીતી શકો છો. દેશભરમાંથી નાગરિકો પોતે ડિઝાઇન કરેલા લોગો તારીખ 28 જુલાઈથી 14 ઓગસ્ટ 2025 દરમિયાન mygov.inની વેબસાઇટ જે લિંક આપેલી છે ત્યાં તમે એના ઉપર સબમિટ કરી શકશો. mygov.in ઉપર વેબસાઇટ ઉપર જવાનું છે અને ત્યાંથી તમે વેબસાઇટ ઉપર અંદર જશો એટલે આ લિંક ઉપર તમારે જવાનું છે. એની લિંક છે આપણે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દેશું. આ રાષ્ટ્રીય સ્પર્ધામાં પસંદગી પામનાર લોગોને રૂપિયા 3 લાખનો પુરસ્કાર તેમજ પ્રથમ પાંચ સ્પર્ધકોને મુખ્યમંત્રીશ્રીના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે. આગળ જોઈએ તો Gujarat@75 vibrant heritage visionary ફ્યુચરની theme સાથે યોજાનારી Gujarat@75નો લોગો સ્પર્ધામાં લોકોની સહભાગિતા વધારીને તથા લોકોમાંથી જ પ્રાપ્ત થયેલા લોગો થકી એક આગવી ઓળખ ઊભી કરીને ગુજરાતની સ્થાપનાના 75 વર્ષના ઉત્સવમાં પોતિકાપણું સુનિશ્ચિત કરવાનો ભાવ અભિપ્રેત છે. ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ, ગૌરવશાળી ઇતિહાસ અને અદ્ભુત વારસા સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતે જે વાઇબ્રન્ટ વિકાસ કર્યો છે તેની અભિવ્યક્તિ આ લોગોમાં સ્પર્ધકો ડિઝાઇન કરીને સબમિટ કરી શકશે. સ્પર્ધાના અન્ય નિયમો અને જાણકારી mygov.in પર ઉપલબ્ધ કરવામાં આવેલા છે.
આ સ્પર્ધામાં my government India અને my government of ગુજરાતના કર્મચારીઓ સિવાયના કોઈપણ ભારતીય નાગરિક ભાગ લઈ શકે છે. તો આ એની પાત્રતા છે. એઆઈનો પ્રતિબંધ છે. એઆઈનો ઉપયોગ કરીને તમે મોકલી નહીં શકો લોગો. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.